R venture entertainment event management દ્વારા કરાઓકે બોલીવુડ સિંગિંગ સ્ટાર 2023. R venture entertainment event management દ્વારા લાઈવ કરાઓકે ટ્રેક પર હિન્દી ગીતો અને ગાયનની મજા માણવા માટે વડોદરા શહેર ખાતે સયાજી ગાર્ડન, કમાટીબાગ એમ્ફીથિયેટરમાં રાખવામાં આવેલ હતો. સાંજે 5 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી પ્રોગ્રામ રાખવામાં આવેલ હતા, જેમાં વડોદરા શહેરમાંથી સિંગર ભાગ લીધો હતો. આ 2023 વર્ષની સમાપ્તિ પહેલાં છેલ્લો સૌથી મોટો શો યોજવામાં આવેલ હતો, જેમાં ક્રિસમસ ફેસ્ટિવલની અનોખી રીતે ઉજવણી કરવામાં આવેલ હતી, જેમાં આપણા ભારત દેશમાં આપણી પોતાની સંસ્કૃતિ અને વારસો જપાવવા માટે અનોખો પ્રયાસ દ્વારા આર વેન્ચર એન્ટરટેનમેન્ટના આયોજક શ્રી રવિ કદમ અને મિસેસ વિનીતા કદમ દ્વારા ભારત દેશના પ્રખ્યાત નામાંકિત સિંગર મોહમ્મદ રફી સાહેબની બર્થડેની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરમાંથી ઉભરતા ગાયકો દ્વારા હિન્દી ગીતોની મધુર સંગીતની મહેફિલ સયાજી ગાર્ડન, કમાટીબાગ એમ્ફીથિયેટરમાં રાખવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામની શોભા વધારવા માટે વડોદરા શહેરમાંથી પ્રખ્યાત નામાંકિત સિંગર લતા કાંટેકર આવેલ હતા અને આ પ્રોગ્રામ માટે ચકાભાઈ જ્વેલર્સના માલિક બાપાભાઈ અને મ્યુઝિક મોલના માલિક ચિરાગભાઈ છત્રીવાલા અને ન્યૂ પ્રકાશ બેકરીના માલિક યોગેશ રિધવાની દ્વારા સાથ સહકાર આપવામાં આવેલ હતો અને આ પ્રોગ્રામની મજા માણવા માટે 50થી પણ વધારે સિંગર હાજર રહ્યા હતા.